વિસ્તારો માટે આગાહી કરવામાં આવી છે તે આપણે મેપના માધ્યમથી જોવાનો પ્રયત્ન કરીએ, ગ્રાફિક્સ દ્વારા સમજીએ તેરમી તારીખે શું અને કયા પ્રકારની આગાહી સામે આવી છે તે જાણવાનો પ્રયત્ન કરીશું. હાલ જે હવામાન વિભાગ તરફથી આ માહિતી આપવામાં આવી છે, તેરમી તારીખે કચ્છ, ભુજ, ગીર સોમનાથ, સુરત, નવસારી અને વલસાડ આ તમામ જે જિલ્લાઓ છે ત્યાં તેરમી તારીખે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. કચ્છ, ભુજ, સુરત, નવસારી, વલસાડ અને ગીર સોમનાથ આ આ તમામ જે યલો ભાગ જોઈ રહ્યા છો ત્યાં તેરમી તારીખે વરસાદ પડી શકે છે. હળવા વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. આ વાત થઈ તેરમીની. હવે ચૌદમી ચૌદમી એપ્રિલની વાત કરીએ તો ચૌદમીએ કચ્છમાં દાહોદ, છોટાઉદેપુર, નર્મદા આ ત્રણ જે પટ્ટા જોઈ રહ્યા છો ત્યાં ચૌદમીએ હળવો વરસાદ આપણને જોવા મળી શકે છે. વાતાવરણમાં થોડા ઘણા ચેન્જીસ આપણને જોવા મળી શકે છે. ચૌદમીએ કચ્છ, ભુજ, દાહોદ, છોટાઉદેપુર અને નર્મદા આ તમામ વિસ્તારોમાં હળવા વરસાદની હવામાન વિભાગ તરફથી આગાહી વ્યક્ત કરવામાં આવી છે. હવે વાત કરીએ પંદરમીની તો પંદરમીએ પણ કચ્છ, ભુજ, દાહોદ, છોટાઉદેપુર અને નર્મદા, કચ્છ, ભુજ, દાહોદ, છોટાઉદેપુર અને નર્મદા આ તમામ એવા જિલ્લાઓ છે કે જ્યાં ચૌદમીએ પણ સામાન્ય વરસાદની આગાહી કરવામાં આવી છે અને પંદરમીએ પણ હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. એટલે ત્રણ દિવસ સુધી આ વિસ્તારોમાં આપણને હળવો વરસાદ જોવા મળી શકે છે. સોળમીએ દાહોદ, છોટાઉદેપુર અને નર્મદા, પંદરમીએ પણ દાહોદ, છોટાઉદેપુર અને નર્મદામાં હળવો વરસાદ જોવા મળી શકે છે. તો સોળમીએ પણ આ આ જ જિલ્લાઓમાં દાહોદ, છોટાઉદેપુર અને નર્મદા આ ત્રણ જિલ્લાઓમાં હળવો વરસાદ આપણને સોળમીએ પણ જોવા મળી શકે છે. એટલે તેરથી સોળ તારીખ સુધી આ તમામ જે વિસ્તારો આપને મેપના માધ્યમથી બતાવવાનો પ્રયત્ન કર્યો કે ત્યાં હળવો વરસાદી માહોલ આપણને જોવા મળી શકે છે, જે પ્રકારે હવામાન વિભાગ દ્વારા આગાહી આપવામાં આવે છે. સાથે જ હવે વાત કરીશું મહાસંગ્રામની. ચૂંટણી અગાઉ પાટણ ભાજપમાં ભંગાણ સામે આવ્યું છે. પાટણ તાલુકા ભાજપના પૂર્વ ઉપપ્રમુખ કિરણસિંહ ઠાકોર સહિત સમર્થકોએ ભાજપને રામ રામ કહ્યા છે. પાટણના નોરતા ગામે કોંગ્રેસની બેઠકમાં કિરણસિંહ સહિત પચાસ જેટલા કાર્યકરોએ ભાજપ છોડી કોંગ્રેસનો ખેસ ધારણ કર્યો છે. પાટણ લોકસભા ઉમેદવાર ચંદનજી ઠાકોર તેમજ પાટણ ધારાસભ્ય કિરીટ પટેલના હસ્તે તેઓએ ખેસ ધારણ કર્યો છે. વિધાનસભા પેટા ચૂંટણી અંગે પણ અહીંયા મોટા સમાચાર સામે આવી રહ્યા છે. વિજાપુરમાં કોંગ્રેસ દિનેશ પટેલને મેદાને ઉતારી શકે છે. વિજાપુર કોંગ્રેસમાંથી દિનેશ પટેલનું નામ લગભગ નક્કી માનવામાં આવી રહ્યું છે. દિનેશ પટેલ કોંગ્રેસ કાર્યાલય પર પહોંચ્યા છે. ન્યૂઝ એટીન સાથેની વાતચીતમાં દિનેશ પટેલનું નિવેદન પણ સામે આવ્યું છે. તમામ સમાજનું સમર્થન મળતું હોવાનો દિનેશ પટેલે દાવો કર્યો છે. ભાજપમાંથી સીજે ચાવડા ઉમેદવાર છે, તો આ તરફ દિનેશ પટેલનું નામ લગભગ નક્કી માનવામાં આવી રહ્યું છે.
ગુજરાતની અંદર વિધાનસભાની પાંચ પેટા ચૂંટણી લઈને પણ જે કહી શકાય કે ચૂંટણી થવાની છે, તેને લઈને જ કોંગ્રેસ પાર્ટીએ પણ વિધાનસભાની પેટા ચૂંટણી લઈને પોતાના ઉમેદવારોની પસંદગીની પ્રક્રિયા છે તે શરૂ કરી દીધી. ત્યારે વિજાપુરથી પ્રબળ જે દાવેદાર છે તે માનવામાં આવી રહ્યા છે કોંગ્રેસ પાર્ટી તરફથી દિનેશભાઈ પટેલ, કારણ કે તેઓ એક સામાજિક આગેવાન પણ છે, ઉદ્યોગપતિ પણ છે અને સાથે જ વર્ષોથી એ વિસ્તારમાં જોડાયેલા છે. પરંતુ તેમની સાથે જ દિનેશભાઈ, ક્યાંક ને ક્યાંક પાર્ટીની પસંદગી તમારા ઉપર આવી રહી પ્રકારની વાત ચાલી રહી છે, એવી ચર્ચાઓ ચાલી રહી છે.
હું ગુજરાત ગામનો વતની છું. અમે કોંગ્રેસમાં ફાધર વખતથી પિસ્તાલીસ વર્ષથી કોંગ્રેસમાં સેવા આપીએ છીએ. ફાધરે બધા જ વર્ગોને સાથે રાખીને આજ સુધી સેવા આપી છે અને સાથે અમે બી આપતા રહ્યા છીએ. આજની તારીખમાં બી અમે કોંગ્રેસ સાથે જોડાયેલા છીએ અને દરેક વર્ગના દરેક કાર્યકરોના કોંગ્રેસ કાર્યકરોએ મને તૈયાર કરેલો છે કે ભાઈ તમે ટિકિટ લો, કોંગ્રેસને ચાલુ રાખો. એટલે હું આ ટિકિટની ટિકિટની માગણી કરી છે અને મારો સમાજ બી મારી સાથે છે કે ભાઈ ભાઈ તમે સારા ઉમેદવાર છો, તમે પ્રયત્ન કરો. એટલે કાર્યકરો અને બધાના સાથ સહકારથી હું આજે આ પ્રયત્ન કરવા માટે નીકળ્યો છું, ટિકિટની માગણી કરી છે. પ્રદેશમાં હું જે જાહેરાત થાય એ બધા એના માટે હું આવેલો છું અત્યારે અહીંયા. મેક્સિમમ આજ સુધી કોઈએ વિજાપુર સીટ ઉપર વિચાર્યું ના હોય એવી ફાઇટ હું આપીશ.
એટલે આપ સંપૂર્ણ રીતે જીતનો આપનો વિશ્વાસ પૂરેપૂરો છે, કારણ કે ભલે ના પણ એક કન્ફર્મ તો છે જ કે દિનેશ પટેલ ચૂંટણી લડી રહ્યા છે.
જીતવાનો નહીં, ફાઇટ આપીશ એટલે તમે એમાં સમજી જજો કેટલી ફાઇટ આપીશ. એ આપ્યા પછી જ કહીશ તમને આટલી ફાઇટ દેખાશે કે ભાઈ ક્યારે બી નહીં બન્યું એવું બનશે, એવી મોટી ફાઇટથી આપીશ.
જી ચોક્કસ છે. શું કેવું છે તમારું બીજું મતદારો વિશે શું કેવું છે?
મારી સાથે બધા મતદારોના આશીર્વાદ મારી સાથે, દરેક વર્ગના દરેક કોમના માણસો મારી સાથે છે. દરેક કોમના અમે અમારે એ લોકોને કામ કરેલા છે, એ લોકોને વ્યક્તિગત અમારી જોડે રસ છે બધાને.
ચૂંટણીનો જંગ જામી ચૂક્યો છે અને કોંગ્રેસનો વોર રૂમ પણ તૈયાર છે. અમદાવાદમાં કોંગ્રેસનો વોર રૂમ તૈયાર કરાયો છે. પ્રભારી મુકુલ વાસનિકે મીડિયા સેન્ટર અને વોર રૂમનો પ્રારંભ કરાવ્યો છે. કોંગ્રેસ કાર્યાલય પર મીડિયા સેન્ટર અને વોર રૂમ શરૂ કરાયું છે. રૂમને વોર ફોર ન્યાય ઝોન નામ આપવામાં આવ્યું છે. પ્રભારી થોડી વારમાં જ પ્રવક્તાઓ, લોકસભા મીડિયા અને સાથે જ કોર્ડિનેટર અને ઝોનની મીડિયા ટીમો સાથે બેઠક કરવાના છે. સંઘ પ્રદેશ દાદરાનગર હવેલીમાં કોંગ્રેસ ઉમેદવારને લઈને પાર્ટીમાં આંતરિક કલેશ સામે આવ્યો છે. કોંગ્રેસ ઉમેદવાર તરીકે અજીતભાઈ મહાલાની જાહેરાત થતા પક્ષના કેટલાક નારાજ કાર્યકર્તાઓએ રાજીનામા ધરી દીધા છે. કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ વિરુદ્ધ એક જૂથ ખુલીને બહાર આવ્યું છે અને મહેશ શર્માને ભાજપની બી ટીમ ગણાવવામાં આવી છે. સાથે જ ભાજપ પાસેથી રૂપિયા લઈને નબળો ઉમેદવાર જાહેર કર્યાનો પણ આરોપ લગાવાયો છે. જો કે કોંગ્રેસે પોતાની સામે થયેલા તમામ આક્ષેપોને ફગાવ્યા અને રાજીનામું આપનાર લોકો કોંગ્રેસના કાર્યકર્તાઓ નહીં પણ દલાલ હોવાનો દાવો કર્યો છે.
कांग्रेस के अध्यक्ष बीजेपी का काम करके पूरे दादरा नगर हवेली के प्रजा को गुमराह कर रहे हैं। दुख के साथ, कष्ट के साथ, ये जो कांग्रेस का जो प्रतिचिन्ह हमने जो आज तक संभाल के रखा था इतना दिन से, इसको हम लोग आज त्याग रहे हैं आपके सामने।
આ દલાલ છે બધા, કોઈ પાર્ટીમાં છે જ નહીં. જે બી માણસ તમારા સાથે જે આક્ષેપ કરતા છે એમને કહો કે એ પ્રાથમિક સદસ્યતાની એક પાંચ રૂપિયાની સ્લીપ બતાવો. એ બધા બીજેપી અને ડેલકર પરિવારના ત્યાંથી મોકલાવેલા દલાલો છે, જે કોંગ્રેસને બદામ બદનામ કરવાની આ એક પ્રયાસ છે.
ભારતીય જનતા પાર્ટીએ આટલો મોટો નિર્ણય લીધો, કોઈ પણ જાતના કોઈ પણ જગ્યાએ અસંતોષ નહીં મળે. અને કોંગ્રેસની અંદર સત્તાથી તો બહુ દૂર, ડિપોઝિટ બચાવવાના ફાફા છે, છતાં પણ જો કોંગ્રેસની સામે લોકો જો આક્ષેપ કરતા હોય, કોંગ્રેસ પ્રમુખની હાઈ હાઈ બોલાવતા હોય, તો એના પરથી ખબર પડે કે કોંગ્રેસની સ્થિતિ શું છે.
રાજકોટમાં સિંધી સમાજે ચેટીચાંદની ધામધૂમથી ઉજવણી કરી. બાબા ટહેલિયારામ સાહેબ મંદિરમાં સિંધી સમાજનો કાર્યક્રમ યોજાયો, જેમાં ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા હાજર રહ્યા. રૂપાલાએ સિંધી સમાજના મંદિરમાં દર્શન કર્યા અને ઝૂલેલાલના લખાણવાળી ટોપી પહેરી પૂજા અર્ચના કરી. બાદમાં બાઇક રેલીનું પ્રસ્થાન કરાવ્યું. રૂપાલાએ સિંધી સમાજના આગેવાનો અને લોકો સાથે મુલાકાત પણ કરી. સિંધી સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. રાજકોટથી આ દ્રશ્યો સામે આવ્યા. સિંધી સમાજે ચેટીચાંદની ભવ્ય ઉજવણી કરી અને આ ઉજવણીમાં પરસોત્તમ રૂપાલાએ પણ હાજરી આપી હતી અને જે બાદ તેઓએ બાઇક રેલીનું પ્રસ્થાન કરાવ્યું હતું. સિંધી સમાજના આગેવાનો લોકો સાથે પરસોત્તમ રૂપાલા દ્વારા મુલાકાત કરવામાં આવી. રાજકોટથી આ દ્રશ્યો સામે આવ્યા. અને હવે વાત કરીશું તમારી બેઠક તમારી વાતની. ભાવનગરમાં ચૂંટણીનો પારો બરાબરનો ગરમાઈ ગયો છે અને આ વખતે ભાજપની સામે ઇન્ડી ગઠબંધનના ઉમેદવાર ઉમેશ મકવાણા મેદાને છે, એટલે કોળી વર્સિસ કોળીનો જંગ જામશે. ત્યારે ભાવનગરની જનતા છેલ્લા પાંચ વર્ષના કામકાજથી કેટલી ખુશ છે? પ્રથમવાર મતદાન કરનારા મતદારોને શું આશા અપેક્ષા છે? મતદારોને કેવા જોઈએ છે સાંસદ? સાંભળો અમારી આ વિશેષ રજૂઆત તમારી બેઠક તમારી વાતમાં.
અમારું એવું છે કે જે અમારા મતદાર મતદાન તરીકે અમે કરશું ને એ ચૂંટાઈને આવશે, તેમાં અમે એમાં એવું કહેવા માંગીએ છીએ કે બેટી બચાવો બેટી પઢાઓનો જે કાર્યક્રમ ચાલી રહ્યો છે, નારા લાગી રહ્યા છે, તો તેમાં તેણે સહી રીતના એનો અમલ કરવો જોઈએ કે કારણ કે જો એનું શિક્ષણ મેઇન પાયો છે કે અમે હું જે ગામડેથી આવું છું ત્યાં ઘણી બધી દીકરીઓ છે, અઢાર ગામની દીકરીઓ એક સ્કૂલમાં ભણે છે, કન્યા શાળા આઠ ધોરણ લગીની છે, તો એ કન્યા શાળા બાર ધોરણ લગીની થવી જોઈએ. કેમ કે કારણ કે અમુકને પ્રાઇવેટ સ્કૂલમાં આર્થિક રીતે તકલીફ હોય તો ન જવા દે ને અમુક બીજે સ્કૂલ ગામડેથી દૂર હોય તો ત્યાં તેને ઘણી બધી પ્રોબ્લેમ થતી હોય તે માટે તેને ન જવા દે. તો કન્યા શાળા બાર સુધીની હોય છે. અને જે પણ કોઈ નેતા છે એ છે ને રાજનીતિ ધર્મ કરીને નહીં પણ રાજધર્મ કરીને આગળ વધવો જોઈએ.
સિટીઓમાં સિટીઓમાં હોસ્પિટલ જોવા મળે છે, તેથી વ્યક્તિઓ સિટીઓમાં ખાનગી હોસ્પિટલ તરફ દોડી આવે છે, પરંતુ ગામડાઓમાં ખાનગી હોસ્પિટલ જોવા મળતી નથી, તેથી તેઓ સરકારી તરફ દોડી જાય છે, પરંતુ ત્યાં પૂરતી સારવાર મળી રહેતી નથી અને ત્યાં સારવાર મળી રહે પરંતુ ત્યાં ડિગ્રીવાળા ડૉક્ટરો જોવા મળતા નથી. અને અત્યારમાં કેન્સરના રોગો ખૂબ જ જોવા મળે છે, પરંતુ ભાવનગરમાં કેન્સરના રોગોના નિદાન માટે કોઈપણ હોસ્પિટલ છે નહીં. તેથી હું સરકારને વિનંતી કરીશ કે કેન્સરના નિદાન માટે હોસ્પિટલ.
મારી અપેક્ષા સ્વચ્છતાને લઈને છે કે જે જગ્યાએ સ્વચ્છતાના નારા લગાવવામાં આવે છે કે સ્વચ્છતાનું અભિયાન આ રીતે ચલાવો, એનું મહત્ત્વ છે, પણ મહત્ત્વ કેવું છે? દરેક શેરીમાં, ગલી ખાંચામાં, તમે મોટા મોટા રોડમાં જોશો તો ત્યાં તમને સ્વચ્છતા વધુ જોવા મળે છે, પણ ગલી ખાંચામાં કોઈ ધ્યાનમાં નથી લેતું. તો સરકારને મારી એવી માંગ છે કે તેઓ આ બાબતે તેને ધ્યાનમાં લે.
જે ખેડૂતો છે એને જોતા ધ્યાનમાં લઈને હું કહું તો ખેડૂતોને જે જોઈએ એટલું વળતર મળતું નથી. અને હીરા ઉદ્યોગ વિશે વાત કરું તો સુરતના લેવલે જે ભાવનગરનું લેવલ છે એ પડી ભાંગ્યો છે અને એના લીધેથી ઘણે જે પરિવારો છે આપઘાત તરફ વળતા હોય છે. અને બીજી વાત તો કન્સ્ટ્રક્શનની, તો બ્રિજ જે બની રહ્યો છે ઘણા વર્ષો થયા છે, નો ડાઉટ કે વિકાસ થઈ રહ્યો છે, પણ તેમાં જે વેગ હોવો જોઈએ એ વેગ દેખાય દેખાઈ રહ્યો નથી. એટલે હું એવું કહેવા માંગીશ કે મારે આપણે એવા નેતાની જરૂર છે જે ઇમોશનલ અને મેન્ટલી આપણી સાથે કનેક્ટ રહે. અને મારો જો એક મત એટલો બધો કિંમતી છે તો જરૂર ચોક્કસ હું એવું ચાહીશ કે મને એવો સરસ લીડર મળે.
જે ચોક્કસ વિદ્યાર્થીઓનું માનવું સ્પષ્ટ છે, વિકાસ થઈ રહ્યો છે, પરંતુ કંઈક ને કંઈક વિકાસ છે તે ધીમી ગતિએ છે. સુવિધાઓ બની રહી છે, પરંતુ સુવિધાની માળખાકીય જે સુવિધાઓ છે તે પર્યાપ્ત નથી, એટલે કંઈક ને કંઈક હાડમારીનો સામનો કરવો પડે છે. ત્યારે ચોક્કસ કહી શકાય કે આ ઇલેક્શનમાં વિદ્યાર્થીઓનો રોલ પણ છે કંઈક ને કંઈક નિર્ણાયક સાબિત થઈ શકે. Nitin Gohil, news eighteen Gujarati, Bhavnagar.
ચૂંટણીનો જંગ જામ્યો છે. ઉમેદવારો ભાષણ અને પ્રચારમાં ઉતરી રહ્યા છે. અમરેલીમાં ભાજપ ઉમેદવારના ભાષણમાં જીભ લપસી અને થોડી વાર માટે સન્નાટો છવાઈ ગયો.
મોદી સાહેબે ચારસો પાર, તો ચારસો પાર તો થાવું. આપણા અધ્યક્ષ શ્રીએ સી આર પાટીલ સાહેબે કીધું છે પાંચસો પાર. તો સાહેબ, અહીંયા તમને ખાતરી આપી હતી કે આ વખતે અમરેલી પાંચસો પાર હશે, એમાં કોઈ શંકા નથી. કેમ કે અમે ગામડાની અંદર આવી છીએ, ઉત્સાહ અને સૌનો પ્રેમ મળે છે, એટલે તમને પાકી ખાતરી આપી હતી કે પાંચસો પાર અહીંયા થશે.